કામે જઈ જીનપરા મોટરસાયકલમાં.
રામ રામ ને જય માતાજી. જો અત્યારે આવી ગયા.
તો હાલો ને માસી મજા
માતાજી નાના,
રામ રામ, જય માતાજી. જો તાવો કરવા આવ્યા આજે મારા બાન ઘરે બેઠા છે, માટે હવે જાય છે. હા, તઈ ઉતારજો હો.
જય માતાજી નાના.
રામ રામ સીતારામ, જય માતાજી. તાવો કરવા આવ્યા અમે હારી માટે તાવો માયનો આયા.
કેદી ઓલું હતું તે દી ઉતારવાનું કરી દીધું. મેલડી માં આયા.
અસાવા દિન મામન ઘર જો હુતા હે, મામન ઘર અસાવા દિન હુતા હે. હાલો આપણે અહીંયા જવાનું એટલે આપણે એને ઉઠાડી. અસામાં જો અસામાં તો જાય ગયા, મામન ઘર હુઈ ગયા.
મામાના ઘર કેટલે દીવા ભરે એટલે આસુબેન આવી ગયા છે મારા મામાના ઘરે. એટલે આપણે કારખાના કામે ડાયરેક્ટ ગયા, બપોરે મામા એક કર્યો બપોરે મામાના ઘરે.
હમ અને બસ મામન ઘર હુઈ ગયા.
એ માતાજીનો એક તાવો કરવાનો હતો મેલડીમાં ચામુંડાનો. મારો જન્મ અહીંયા હતો ને, એટલે તાવાની માનતા હતી, એ માનતા ઉતારવા જાય છે.
જો
અહીંયા બધું ગોઠવેલું છે, હજી મઠે જવાનું બાકી છે. આસુબેનને કે તમે વાહન ના લાવશો, હું ડાયરેક્ટ કારખાનાથી લઈ આવું. ત્યાં એક માસ્તર આપણા છે ને કારખાના કામે જઈને જીનપરાના, તે હરખું આવી ગયું, મોટરસાયકલમાં ડાયરેક્ટ બેસી ગયો અને મજા આવી ગઈ. અને મામાના ઘરે જ પહેલાં તો બધા નળિયાવાળા હતા દેશી, અત્યારે જાઓ મકાન બનાવી નાખ્યું.
ધાબા વાળા.
આસુબેનને જેવડા હતા ને ત્યારે તો નળિયાવાળા હતા, ખાખેડ એવી હતી. હવે તો મામા નાખના.
આપણે ટાઢું ફરતા ત્યારે મેળી ઉપર જઈશું કા?
હા, માતાજી મઠે જવાનું છે અને મારી માસીનું ગયા તાવાનું દરાવ.
હમ પછી સાયો થઈ જાય અને આમ ગરમ ન હોય એટલે.
હા, મારા માસીનું ગયા તાવાનું દરાવા ગયા.
હમ
હું આજે સૂતો હતો, આસુબેન આવી ઉઠાડ્યો, કેમ કે મામાના ઘર કેટલે દીવો ભરે એટલે એટલે થોડુંક થોડું જ છે.
થોડુંક ઢોકરું પણ હોવાની મજા આવે.
હા, કાયમ પતરાવાળામાં રૂમમાં હતા, આજ તો આવા રૂમમાં. જો ગાડી પણ નીકળી, રેલગાડી નીકળી.
હમ હવે રેલગાડી નીકળી, આલકા બધા બેઠા છો.
તો રામ રામ ને જય માતાજી. જો અત્યારે આવી ગયા મારા મામાને મઢે અને આજે તાવો કરવાનો હે. મારે માનતા હતી, મારો જન્મ અહીંયા મારા મામાના ગામ થયો હતો, મારા બા રિયામણે હતા ને તે એ ચામુંડમાં કુળદેવી છે મેલડીમાં. તો અત્યારે જો તાવાની માનતા કરવા આવ્યા હતા. હું મારે ઘડીને હવે કીધું આપણે અગરબત્તી દીવા ધૂપ કરી નાખ્યા.
અને તાવો એટલે તાવો માટીના તાવામાં તાવો શેડવે છે. તો તમને પણ વિડીયો બતાવશું. અને હું મારી કરી નાખી ને મારા લગભગ હિતાવીક વરા થઈ ગયા છે પછી આ માનતા કરી. જો આજ માતાજીના હુકમ થઈ ગયો. સુરાપુરા દાદા, ચામુંડા માતાજી, કુળદેવી, ખોડિયારમાં, ભવાની માતાજી, મેલડી. જો હું મારી કરી નાખી. રામ રામ, જય માતાજી બાપુ.
રામ રામ ને જય માતાજી. જો બનાવે મારા
હા હા, જય માતાજી મામા.
જય માતાજી, જય માતાજી.
જો આ તાવડામાં આપણે તો અમારે તો કડાઈમાં શેડે, પણ તાવડામાં આ તાવો સાચો જ છે ને, માટીના તાવા.
ગારાનું
પેલા આવી રીતે બાપુ રિવાજ હતો
આવો વાત ગારાનું
એમ.
કુમારી બનાવવાનું ચાલુ છે શેરવાનું.
હા, કાનાભાઈ જય માતાજી.
જય માતાજી.
તો અત્યારે જો આપણે આવી ગયા ત્રીજા માળે ઠેઠ, અને માનસીબેન માટે ધુવીબેન માટે ઢીંગો લાયા છે. ઢીંગો લઈ જવાનો છે. અને મામાના ઘરેથી જો મારા મામાની લાયા હતા ઢીંગો, તો કીધું આપણે તાવો કરવા આવ્યા માટે. પતંગ ચગાવો, તમે શોર્ટ વિડીયો બનાવો. અહીંયા આવો. શું નામ તમારું?
ઉદય ઇન્ડિયા શોટ.
એમ ને? તમે એમાં શું પાત્ર લ્યો, તમે શું બનો?
બધું માને.
એમને? તો જો ઉદય ચેનલનું નામ
India short.
Uday India short video, મારા મામાનો છોકરો બનાવે. એને તો સિલ્વર બટન પણ આવી ગયા, અને આપણે તો જે આશા જો વાઇટ જોવી છે કે કેદી આવે. હવે નનકા હતા ત્યારે તો ત્રીજા માળે પતંગ ચગાવતા હતા. તો સામે આપણે મહાકાળી માનું ટેકરી છે, કાળકામાની ટેકરી કે ને અમારે વાંકાનેર તાલુકામાં. તો જો આ માનસીબેન માટે ઢીંગો લીધો, અને અહીંયા રેલગાડી પણ નીકળે. તાર કેટલામાં ભણે?
પાંચ.
પાંચમું ભણે છે એમને. તો હાલો તાવો સેડવતા હતા, કીધું ઉપલા માળે આપણે ઉદયભાઈની થોડીક મુલાકાત કરી લઈ. જો એમને અહીંયા બનાવ્યું છે સિલ્વર બટન, યુટ્યુબનું આવું દોરી, જો યુટ્યુબનો લોગો બનાવ્યો એવો. જો અંદર ગેમ રમતા હતા અને આપણે કીધું રામ રામ, જય માતાજી.
જય માતાજી બધાયને.
વાહ, તમે જોવા ચેનલનું નામ તમારું બોલી વાત.
ઉદય ઇન્ડિયા શોર્ટ બધાને ખબર જ હશે, એકવાર તમે આવ્યા હતા ને.
હા, આવ્યા હતા. તો આજ તાવો કરવા આવ્યા હતા, મામા ફૂઈના છોકરા છે અમે બે.
હા,
હવે ઉદયભાઈ આપણને શીખવાડવાના શોર્ટ વિડીયો કેવી રીતના બનાવો, કેવી રીતના એડિટિંગ
અત્યારે જો બનાવવાનો ટાઈમ છે થોડોક, સૂરજ હેઠે નમી જાય એટલે અમારો શોર્ટ વિડીયો ચાલુ થશે.
એમને.
હા, અમારે ત્રણ મિલિયન.
તમારા કેટલા સબસ્ક્રાઈબર છે? ત્રણ મિલિયન સબસ્ક્રાઈબર છે.
હા,
સિલ્વર બટન ત્રણે આવી ગયા
બે સિલ્વર બટન, એક ગોલ્ડન બટન.
એમને, સારું કહેવાય. તો અમને એવું શીખવાડી દો, તમે શોર્ટ વીડિયો મેકીએ.
હા, મહેનત કરવી પડે, બધી થઈ જાય.
હા, આપણે તો વ્લોગ બનાવીએ ગામડાના દેશી વ્લોગ બનાવીએ એટલે
હા, અત્યારે તો ઘણું ખરું બ્લોગમાં બધાયનું હાલે.
હાલે જ છે. હા, અત્યારે હાલે, પણ મહેનત કરવી પડે.
હા, મહેનત જોઈ.
હવે જો આપણે મોનિટાઈઝ તો ચેનલ થઈ ગઈ છે, પણ હવે ડોલર કરવાના.
હા, સો ડોલરે આવી જાય.
કેટલા ડોલરે પેમેન્ટ આવે એમને?
હા, થઈ જશે.
હવે વાઇટ જોઈ છ ડોલર કેદી થાય, થઈ જાય છે, થઈ જાય છે એમને.
તમારી મહેનત જ એવી છે, થઈ જ જાય ને.
મહેનત આપણી એવી છે, વાત જ પૂછવામાં ગમે ત્યાં વ્લોગ બનાવી, ગામડામાં રામા મંડળમાં રમવા, બધી સેવાની માતાજીની દયા થઈ જાય છે એટલે આવશે.
હા હા, તમારા ઉપર તો હાથ
<laughs> વાહ વાહ,
નકર અમે તો કેદુના ટ્રાય કરી બ્લોગ બનાવવાનો, પણ બ્લોગમાં ફેમસ જ નથી થતા.
ફેમસ નતા. અમારે માતાજીનો હાથ છે માથે અને આપણી સેવાનું ફળ ગમે ત્યારે મળશે જ.
હા હા, સેવામાં તો તમે હોય જ.
હા, ગમે ત્યાં હોય. શું હાલે બાકી?
બાકી બસ જો જલસા.
તડકા એવા પડે ને નહીં બહુ ને.
અરે બહુ.
અત્યારે જે તમારે લોકેશન સારું નથી આવતું એટલે વીડિયો ઉતારી શીખ્યા નથી.
હા, હમણાં આવશે ને એટલે બધાને બતાડજો.
હા, બતાડીશ બતાડીશ.
જય માતાજી અસમમાં.
તો રામ રામ ને જય માતાજી. ઘણા સમયથી આપણે ગરમીના બફાઈ રહ્યા હતા. જો આજે પેલા વરસાદના પાણી આપણે નાય નાયા પલળી ગયા. બહુ જ વરસાદ પીડો, અહીંયા મોસમીમાં પણ પાણી ભરાઈ ગયું. પવન આયરે હતો ને એટલે વરસાદ આમનો હતો ને ત્યાં આમ છે ને પાણી ભરાઈ ગયું. અને હવે ડમરી ઉઠતી બંધ થઈ અને ગરમી થોડીક ઓછી થઈ છે, વધારે થઈ છે, ઓછી થઈ છે, કેમ કે આંખમાં પણ ટણા પડતા હતા ને એ બંધ થઈ ગયું છે. અને હવે વરસાદ થઈ ગયો છે, અમારું રહોડું હવે પાછું અંદર વહી ગયું છે. જો અહીંયા રાંધતા હતા અમે, જ્યાં ઠેકાણે રાંધતા હતા અહીંયા રીતે, પણ આવું રહોડું પાછું છે ને જ્યાં રાંધતા હતા ને શરૂઆતમાં ત્યાંથી અંદર રહોડામાં જ્યાં ચા બનાવે નાની પલરી. જોવો તોફાની વાવાઝોડું. ઓહો, હા, કેટલો તોફાન ચડી ગયો હે. જો માંડવો ઉડાડી દીધો અમારો રૂપડું. આ શું એની જ વાત આવડે. વાહ વાહ, માંડવો ઉડાડે. ખાટલો અહીં લઈ લેજો.
જય માતાજી નાની.
રામ રામ, જય માતાજી. ચા બનાવી, ચા પીવી.
હમ હમ
વરસાદ બહુ આવ્યો અને આપણે તો ઉઈ ગયા તા, પણ આસુ બોલાવા આવી કે નાની બહુ જ વરસાદ આવ્યો કે આસુ ને ખારી થઈ કે ખોટી હોય કે સાચું કા આવી ગયો, દૂધ લઈને આવી છે.
અહીંયા જો અંદર એ બધે પાણી પીળ્યું.
વરસાદ આવી ગયો બહુ જ,
જો
જો અહીંયા પાણી પીળ્યું છે
એટલે તો ઓલા બહુ પવન આવ્યો ને.
પતરાથી. ના ઓસરી તો આખી ભરાઈ જાય. અહીંયા આપણે જૂનો થળે વીઆ રસોડા ને બહાર ક્યાંય રાંધે એવું છે ને, જો બધું હાંકડ જેવું છે, પણ અહીંયા કોઈ આપણે ગેસનો બાટલો ને એવું બધું
હા, આટલો આટલી પગતાણ કરી તો હાકડ થઈ.
તોય હાંકડ થઈ. વરસાદ ચોમાસાનું એવું જ થાય.
ખાટલા જ નકરા મૂકી દેવાના.
હા હાલો તો શું ચા ને ટોસ કે ખારી?
ચા તો ખારી છે ને, હવે કઈક રાંધવાનું બનાવશું.
હા બનાવી.
પેલા આપણે રાંધતા ત્યાં આવી ગયા.
તને થોડું સાંભળે, તાર મમ્મીને સાંભળે, તને ન સાંભળે.
ઈ તને નથી ખાતરી હો ભાઈ. હા,
અહીં રસોડામાં
ઈ તાર મમ્મી આય રાંધતી ત્યાં ચૂલો હતો તો અહીંયા તો એક જ રૂમ હતો.
તોય સારું થઈ ગયું, નકર જો આ પતરા હતા નહીં ને નરિયા હતા, તેના અંદર બધે વાસેડ આવતું હતું, પાણી પડતું.
કોઈ કોઈ દી અત્યારે પાણી નથી ચડ્યું, આમ નિરાંત હતી.
હા એ માતાજી ભગવાનની દયા.
લાઈટ વહી ગઈ આપણે.
લાઈટે વહી ગઈ છે જુઓ.